નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ક્રિકેટ વિશે વાત કરવાના છીએ અને આજકાલ જે પ્રશ્ન ખૂબ લોકોના મનમાં ચાલી રહ્યો છે એના વિશે આપણે વાત કરીશું કે થાલાનું શું થશે. અહીંયા આપણે સિડ ટોક્સ ઉપર વિવિધ સબ્જેક્ટ ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, એટલે જો તમે પહેલી વાર આ ચેનલ પર આવો છો તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વારંવાર આવો છો તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જુદા જુદા વિષયો પર ખાટી મીઠી થોડી કડવી વાતો આપણે અહીંયા કરીએ છીએ. તો શરૂ કરીએ, થાલાને શું થયું છે? થાલાને એવું થયું છે કે એક રીતના હું જોઈશ ને તો એમાં થાલાનો વાંક થોડોક ઓછો છે, થોડોક, બહુ નહીં, થોડોક. પહેલાં આપણે પહેલેથી શરૂ કરીએ, એટલે ગઈકાલની મેચથી જો ચાલુ કરીએ તો એવું લાગતું હતું કે જ્યારે એક વિકેટ પડી આપણી, કોની પેલાની, કોણ જે યુવરાજ સિંહ જેવો લાગે છે, હા, તો એની વિકેટ પડીને પછી એવું લાગ્યું કે ધોનીએ આવવા જેવો હતો, પણ એમ ના બન્યું. અશ્વિન આવ્યો અને હું મેચ જોતી વખતે જ બોલ્યો હતો કે એ નહીં આવે, અશ્વિન જ આવશે, અને એમ જ થયું. અને જો બારમી તેરમી ઓવરમાં અશ્વિન વયો ગયો હોત તો ખલીલ જ આવત, પણ છેવટે થાલાને આવવું પડ્યું. કારણ એ છે કે બે ફ્રેન્ચાઇઝી એવી છે, એક તો છે સીએસકે પોતે, જેની વાત આપણે કરી રહ્યા છીએ, અને બીજી છે આરસીબી. આ બેએ અનુક્રમે ધોની અને આપણો જે વિરાટ છે એની પછીની કોઈ સ્ટ્રિંગ ઊભી કરી નથી લોકપ્રિયતાની દ્રષ્ટિએ. એમને એવું છે કે ભાઈ ધોનીની લોકપ્રિયતાને કારણે અથવા તો વિરાટની લોકપ્રિયતાને કારણે આપણને જે ઓડિયન્સ મળે છે એ ભલે મળે, આપણે એને એનકેશ કરતા રહીશું. પણ દરેક વ્યક્તિ પછી એ સ્પોર્ટ્સમેન હોય કે ના હોય, એની ઉંમર સમય સાથે વધતી જ હોય છે અને એવું જ ધોની સાથે થયું. એક હદ સુધી એ બેટિંગ કરી શકે છે, બધું કરી શકે છે, પણ સ્પોર્ટ્સમેનની જે લાઈફ હોય છે મેક્સિમમ છત્રીસથી ચાલીસ વર્ષની વચમાં પૂરી થઈ જતી હોય છે. પણ because second string કોઈ એવો બીજો હીરો સીએસકે આ અઢાર વર્ષમાં, અઢારમી આઈપીએલ છે એટલે અઢાર વર્ષમાં ઊભો ન કરી શક્યો, એટલે તકલીફ એવી થઈ કે થાલાને ખેંચવું પડ્યું.
મારી મારા હિસાબે જ્યારે સેમિફાઇનલમાં બે હજાર ને ત્રેવીસમાં કે એમાં સીએસકે પહોંચી હતી ફાઇનલમાં અને ગુજરાતને હરાવીને એ ચેમ્પિયન બન્યું હતું, ત્યારે જ બેસ્ટ ટાઈમ હતો ધોનીએ રિટાયરમેન્ટ જાહેર કરવાની. પણ અગેન સીએસકેને ની મજબૂરી હતી અને એ મજબૂરી સાથે થાલા પોતે જોડાયેલા હતા, એટલે એ રિટાયર ન થઈ શક્યા અને એમણે ખેંચ્યું. અને પછી તમે જુઓ, દરેક વર્ષે એ આઠમા, નવમા, દસમા નંબર આવે છે, because batting એમની પહેલાં જેવી રહી નથી. એ તો પહેલું તો ત્યારે જ ખબર પડી ગઈ હતી જ્યારે સેમિફાઇનલની વર્લ્ડ કપમાં એમણે એવું ખેંચ્યું હતું કે આપણે જીતી શકનારી મેચ હારી ગયા હતા. એટલે ત્યારથી જ, એ વર્લ્ડ કપથી જ એવું લાગતું હતું કે ધોનીમાં હવે દમ રહ્યો નથી. પણ આ સ્થિતિ એ ટીમમાં ન ચાલે, કોઈ નેશનલ ટીમ હોય એમાં, પણ ફ્રેન્ચાઇઝીમાં ચાલી જાય એટલે ધોનીને ચલાવી લેવામાં આવે છે. પણ આના બીજા કારણો પણ છે જે કદાચ સીએસકેનું જે મેનેજમેન્ટ છે એને ખ્યાલ હશે, નહીં ખ્યાલ હોય, we don't know. પણ એક કારણ એ પણ છે અહીંયા કે એની અસર ટીમના પરફોર્મન્સ ઉપર પડે છે. આજે ધોની ભલે બેસ્ટ વિકેટ કીપર હશે, એનો રિફ્લેક્સિસ કીપિંગમાં બહુ જ ક્વિક છે. ગઈકાલે અથવા તો એમઆઈ સામે એની મેચમાં આપણે જોયું કે અમુક જ સેકન્ડમાં એણે સ્ટમ્પિંગ કરી બતાવ્યું હતું, પણ બેટિંગમાં એ થતું નથી. હા, કાલે એણે સિક્સર વગેરે મારી, પણ ક્યારે મારી? જ્યારે એટલું બધું પ્રેશર નહોતું, જ્યારે તો ખબર હતી કે હવે ત્રણ ઓવરમાં સિત્તેર રન કે એવા થવાના નથી આપણાથી, એટલે હવે આપણે મારો. પણ જો એ મારી શકતો હોય ખરેખર, તો એણે વહેલા આવવું જોઈતું હતું. એટલે આ પોઝિશન છે અત્યારે સીએસકેને, અને એને કારણે એવું બની શકે છે કે ધોની ભલે વિકેટ કીપર સારો હોય, પણ અત્યારે એક બેટરની અથવા તો વિકેટ કીપિંગ બેટરની જગ્યા રોકી રહ્યો છે. કોઈ કદાચ દેશના ખૂણે કે તમિલનાડુના ખૂણે કોઈક એવો સારો કીપર, આપણે ત્યાં કીપરોની કોઈ કમી નથી. ધોની જે ઝારખંડમાંથી આવે છે ત્યાં જ ઢગલો વિકેટ કીપરો રોજ જન્મે છે. ત્યાંથી કોઈક એવો ઈશાન કિશન જેવો વિકેટ કીપર સીએસકેને મળી જાય અને એ મેચો જીતાડવા લાગે. એટલે ધોની ખેંચે છે એ વાત સાચી છે, પણ એ સીએસકે માટે વધુ ખેંચે છે, કારણ કે બીજો કોઈ મોટો ખેલાડી સીએસકેમાં નથી એટલે. અને એને કારણે આપણે જે ગુજરાતીમાં કહેવાય છે ને કે ધોળામાં ધૂળ પડી, એવી હાલત ધોની સાહેબની અત્યારે થઈ ગઈ છે કે આ ઉંમરે આટલી બધી નાલેશી, આટલી બધી નામોશી એને ઝીલવી પડે છે. તો જ્યાં સુધી ધોનીને, અને હવે પોઝિશન એવી આવી ગઈ છે, જે મેં કીધું કે જો ત્રેવીસમાં જીત્યા પછી એને રિટાયરમેન્ટ લીધી હોત તો એક માથું ઊંચું રાખીને રિટાયર થવું પડ્યું, થવાનો તક હતી. હવે એને રિટાયર થવું પડશે એવું લાગે છે, પણ કંઈ કહેવાય નહીં, કદાચ હજી એક વર્ષ ખેંચી જાય, હજી બે વર્ષ ખેંચી જાય, કારણ કે સીએસકે પાસે કોઈ એવો પ્રભાવશાળી અથવા તો ક્રાઉડ એટ્રેક્ટ કરે એવો ખેલાડી નથી. આરસીબીએ પણ આમાંથી ઘણું બધું શીખવાની જરૂર છે અને એણે પણ હવે એ તક ગુમાવવા જેવી નથી કે કોઈ બીજાને, કોઈ વ્યવસ્થિત બેટ્સમેનને પકડે અને જે આવતા ત્રણ ચાર વર્ષમાં કે એના પછી કોહલી રિટાયર થાય, એ ધોની જેવું પણ કરી શકે છે, પણ કદાચ થાય તો એક બીજો મજબૂત ચહેરો એમની પાસે હોય જે લોકોને આકર્ષી શકે. બાકી એવું નથી કે લોકોને આકર્ષવાથી જ આઈપીએલમાં તમે જીતો. જીટી પાસે છે શુભમન ગિલ, હજી ઉભરતો ખેલાડી છે. કેકેઆરમાં તો જૂનો ને જાણીતો કેપ્ટન છે. દિલ્હીમાં ખાસ એવો હીરો ટાઈપનો નથી. એવી ઘણી બધી ફ્રેન્ચાઇઝી છે જેમની પાસે હીરો કહી શકાય એવા એટ્રેક્ટિવ ચહેરા નથી, તેમ છતાં એમનું ફેન ફોલોઈંગ છે જ. એટલે સીએસકેનું મેનેજમેન્ટ બને તેટલું જલ્દી આ વાત સમજે, ધોની પણ એમને સમજાવે તો એ એમના માટે જ સારું છે. કારણ કે ક્રાઉડ તો આવશે, પણ જો મેચ અથવા તો ટુર્નામેન્ટ્સ તમે જીતવાની બંધ કરી દેશો તો પછી એ ક્રાઉડ પણ નહીં આવે. આશા છે તમને આ વિશ્લેષણ ગમ્યું હશે. કેવું લાગ્યું છે એ તમે મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. ફરીવાર મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.